દિવસની શુભકામનાઓ પાઠવું છું. न जाने कितने शहीदों ने मिलकर अपनी जान गंवाई थी, न जाने कितने शहीदों ने मिलकर अपनी जान गंवाई थी, तब जाकर मेरे देश ने सच्ची आज़ादी पाई थी. આજે આપણે એક એવો પાવન દિવસ ઉજવી રહ્યા છીએ જે દરેક ભારતીયો માટે ગૌરવ અને અભિમાનની વાત છે. 15મી ઓગસ્ટ 1947, જે દિવસે આપણો ભારત દેશ અંગ્રેજોથી મુક્ત થયો અને ભારત સ્વતંત્ર થયો. સ્વતંત્રતા દિવસ માત્ર ઉજવણીનો દિવસ નથી, પણ તે દિવસે આપણે આપણા રાષ્ટ્રવીરોને યાદ કરીએ છીએ, જે રાષ્ટ્રવીરોએ દેશને આઝાદ કરવા માટે પોતાના પ્રાણ આપી દીધા હતા. ગાંધીજી દ્વારા અહિંસાના માર્ગે ચલેલી આઝાદીની લડત એ તો વિશ્વ માટે એક ઉદાહરણ બની ગયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ જેવા અનેક ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન ના આપ્યું હોત તો આપણો ભારત દેશ અંગ્રેજોથી મુક્ત થવો તે કઠિન હતો. આપણા દેશને આઝાદ કરવા આપણા નેતાઓએ જેટલું બલિદાન આપ્યું છે તેટલું જ યોગદાન આપ્યું છે આપણા અનામી વીરોએ. કદાચ તેમના નામ ઇતિહાસમાં ન લખ્યા હશે, પરંતુ તેમનું બલિદાન તે અમૂલ્ય છે. अमर शहीदों ने मिलकर एक ऐसा सपना संयोजा था, अमर शहीदों ने मिलकर एक ऐसा सपना संयोजा था, खुशहाल रहे ये देश मेरा, कि खुशहाल रहे ये देश मेरा, ये कहकर सब कुछ खोया था. આજે આપણે જે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ તે આપણા પૂર્વજોના કઠિન સંઘર્ષ અને બલિદાનના લીધે છે. મિત્રો, યાદ રાખો, આઝાદી મેળવવી મુશ્કેલ હતી, પરંતુ તેને જાળવી રાખવી તે વધુ મુશ્કેલ છે. આજે દેશમાં અસમાનતા, દૂષિત પર્યાવરણ, બેરોજગારી જેવી અનેક સમસ્યાઓ છે, તો આપણી ફરજ છે કે આપણે આપણી જ્ઞાન, શક્તિ અને નૈતિક જ્ઞાનનો ઉપયોગ કરીને દેશને વિકસાવવામાં યોગદાન આપીએ. તો ચાલો આપણે આપણા વીરોના સપનાનું એક ભારત બનાવીએ, જેમાં બધાને શિક્ષણ મળે, સમાજમાં સમાનતા હોય, મહિલાઓને સુરક્ષા અને સન્માન મળે અને દેશને દુનિયાનું ગૌરવ મળે. ફૂલ ચઢાવવાથી કે નારા લગાવવાથી દેશપ્રેમ પેદા થતો નથી. દેશપ્રેમ એક એવા વ્યક્તિમાં પણ આવી શકે છે તે ક્યાંક પાછળ ઊભો હોય, કદાચ તે સારી રીતે બોલી પણ ન શકે, પરંતુ દેશપ્રેમ તેમાં ઝળકતો હોય છે. આજે તે રાષ્ટ્રધ્વજ આકાશમાં લહેરાઈ રહ્યો છે, કાલે તે તમને જમીન પર પડેલો મળશે. કેટલાક લોકો તેમનું અપમાન જોઈને ચાલ્યા જશે, પણ કોઈ હશે દેશપ્રેમી જ્યાં તિરંગાને ઉંચકીને એવી જગા મેકશે જ્યાં તેનું અપમાન ન થાય, તેને કહેવાય દેશભક્તિ. આજે આપણે આપણા દેશમાં 79મા સ્વતંત્ર દિવસને ઉજવી રહ્યા છીએ, તો આપણી ફરજ છે કે जब आँख खुले तो धरती हिंदुस्तान की हो, कि जब आँख खुले तो धरती हिंदुस्तान की हो और जब आँख बंद हो तो मिट्टी हिंदुस्तान की हो. આપણે આપણામાં સ્વરાજ્યનું અને ભારતીય સંસ્કૃતિનું ગૌરવ એ સ્વામી વિવેકાનંદ જેવું હોવું જોઈએ કે તેમને અમેરિકાની જંગી સભામાં ખુલ્લે આમ કહી દીધું હતું.
કે હે અમેરિકનો, અમારા ભારતીય સંસ્કૃતિનું ગૌરવ એ તો અમારા મસ્તકે છે, મસ્તકે, અને અમારી પશ્ચિમી સંસ્કૃતિનું ગૌરવ એ તો અમારા પગના તળિયે છે, તળિયે. પરદેશમાં રહીને પણ સ્વદેશની ગર્જના કરતા આવા સ્વામી વિવેકાનંદ કે જેઓ પરદેશમાં રહીને પણ સ્વદેશની જ ગર્જના કરે છે, આવા મહાન માણસોના કારણે કહેવાયું હતું કે સારી દુનિયા સો રહી थी तब भारत में हुआ था नया सवेरा, कि सारी दुनिया सो रही थी तब भारत में हुआ था नया सवेरा। 15 अगस्त का दिन था जब आज़ाद हुआ था भारत मेरा। मेरे देश की मिट्टी मुझको सुना रही कहानियाँ, मेरे देश की मिट्टी मुझको सुना रही कहानियाँ, इस देश की मिट्टी में छुपी है कितनी कुर्बानियाँ। આજે આપણા દેશમાં દેશ પ્રેમ નથી, તેથી તો આપણા દેશમાં ચારે બાજુ લડાઈ છવાઈ ગઈ છે. पर ये क्या देखो चारों ओर फैली है ये कैसी लड़ाई, पर ये क्या देखो चारों ओर फैली है ये कैसी लड़ाई, क्या इसलिए उन वीरों ने अपनी जान गंवाई। આપણે જે દેશમાં રહીએ છીએ તો તે દેશને પ્રેમ કરીએ અને તેની પ્રગતિ અને સુરક્ષાનું વચન લેવું જોઈએ. અનેકતામાં એકતા જ અમારી શાન છે, એટલે જ મારો ભારત દેશ મહાન છે. અંતમાં હું એટલું જ કહેવા માંગુ છું કે આપણામાં રાષ્ટ્રીય એકતા અને દેશ પ્રેમ જાગે. દે સલામી इस तिरंगे को जिसमें तेरी शान है, दे सलामी इस तिरंगे को जिसमें तेरी शान है, सर हमेशा उठाए रखना जब तक दिल में जान है। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
લઈ લે, હવે લઈ લે. સામે પકડી, આગળ જઈને સામે પકડી.